Junagadhના માળીયા હાટીના તાલુકાના માતર વાણીયા ગામમાં આભ ફાટ્યું. આખી રાત વરસાદ વરસતા મેઘર નદી બે કાંઠે થઈ. નદીના પુલ પરથી ધસમસતા પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો. નદીના પાણી ભરાતા તંત્ર દ્વારા માતર વાણિયાથી વિરડી અને માળિયા હાટીના તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો. માળિયા તરફ જવા માટે મેઘલ નદી પરથી પસાર થવું પડતું હોય છે, પરંતુ પાણી ભરાતા વાહન ચાલકોને ભારે હાલાકી વેઠવી પડી હતી.
આજ રોજ વહેલી સવારે એટલે કે ચાર કલાકે અતિથી અતિ ભારે વરસાદ પડવાથી અમારી મઘેડી નદી ઉપરના આજુબાજુના જે ખેતરો આવેલા છે તેમાં સંપૂર્ણ પાણી વહી જવાથી સંપૂર્ણ ખેતીના પાકને નુકસાન થઈ ગયું છે. આપ જોઈ શકો છો જે મગફળી છે એ સંપૂર્ણ પાયા વિહોણી હાવ નાશ થઈ ગઈ હોય જેમનું. એટલે અમારે સરકારશ્રીને વિનંતી છે, મામલતદાર સાહેબથી, કલેક્ટર સાહેબથી, ડિઝાસ્ટરની અંદર આ મિટિંગની અંદર તાત્કાલિક આ અમરાપુર ગામનું સર્વે કરી અને ખેડૂતોનું જે નુકસાન થયું છે, પાયમાલ થઈ ગયા છે ખેડૂતો, એનું વહેલું તકે સર્વે કરી અને એમને વહેલું યોગ્ય